તો તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા દીકરીઓને કરિયાવરમાં કેટલી ખૂબ દાન ભેટ આપી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા દરેક દીકરા દીકરીઓ મહિપતસિંહ ચૌહાણ બાપુની સાથે અહીંયા સ્ટેજની પાસે નજીક આવી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, અહીંયા તમે જુઓ પ્રકાશભાઈ મંડોરાની મોજ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઈલાબેન પટેલ અને જીતુભાઈ પટેલ દ્વારા અહીંયા દરેક દીકરીઓને મહિપતસિંહ ચૌહાણ બાપુ દ્વારા દરેક દીકરા દીકરીઓને અહીંયા સ્ટેજ ઉપર બોલાવવામાં આવે છે અને અહીંયા દીકરીઓને દાનમાં, કન્યાદાનમાં સોનાની અને ચાંદીની ગિફ્ટ આપવા માટે અહીંયા ઈલાબેન પટેલ અને જીતુભાઈ પટેલે બોલાવ્યા છે દરેક દીકરા દીકરીઓને. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કરિયાવરમાં દીકરીઓને ખૂબ જ આપ્યું છે મિત્રો. તિજોરી, પલંગ, ફ્રીજ, એલઈડી. તો હાય ફ્રેન્ડ, જય માતાજી. તો દરેક મારા મિત્રો હોપફુલી મજામાં જ હશો. તો વાલા, હું છું તમારો પ્રિય સિંગર જયેન્દ્રસિંહ રાજપૂત અને આપણે આવ્યા છે મહિપતસિંહ ફાઉન્ડેશન લવાલ દ્વિતીય સમૂહ લગ્નમાં. આ તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ માનવ મહેરામણ અહીંયા લગ્નમાં, સમૂહ લગ્નમાં આવી છે, તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ દૂર દૂર સુધી તમને પબ્લિકે પબ્લિક જ દેખાશે. આ તમે જોઈ શકો છો પબ્લિકના ટોળે ટોળા મિત્રો, સમૂહ લગ્નમાં દ્વિતીય સમૂહ લગ્ન છે મિત્રો, મહિપતસિંહ બાપુ મહિપતસિંહ ફાઉન્ડેશનના આંગણે. આ તમે જોઈ શકો છો એકદમ જોરદાર લોકેશન અને એકદમ જોરદાર નજારો. ખૂબ દૂર દૂરથી અહીંયા મોટા મોટા કલાકારો પણ આવ્યા છે, એ પણ બતાવીશું મિત્રો, બને રહેજો વીડિયો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા દીકરીઓને કરિયાવરમાં કેટલી ખૂબ દાન ભેટ આપી છે, તમે જોઈ શકો છો આ પબ્લિક અને પબ્લિકનો નજારો. આ છે મિત્રો લવાલ ગામ, મહિપતસિંહ બાપુ મહિપતસિંહ ફાઉન્ડેશન લવાલ. અહીંયા જોઈ શકો છો કરિયાવરમાં દીકરીઓને ખૂબ જ આપ્યું છે મિત્રો. અને હા મિત્રો, જો તમે પણ આ દ્વિતીય સમૂહ લગ્નમાં આવ્યા હોય અને તમે પણ જો આ વિડીયોમાં ક્યાંય દેખાતા હોય, ના દેખાતા હોય, આવ્યા હોય તો તો પણ મિત્રો આ વિડીયોમાં તમે એક લાઇક અને જરૂર કોમેન્ટથી કરજો કે હું પણ ભાઈ આવ્યો હતો અને કયા ગામથી આવ્યા હતા એ પણ કોમેન્ટમાં જરૂર લખજો, કે જેથી અમને પણ ખબર પડે કે કેટલા દૂર દૂર સુધી અહીંયા મેરેજમાં લોકો સમૂહ લગ્નમાં આવ્યા છે અને કેટલા દૂર દૂરથી અહીંયા બધા આવીને મહિપતસિંહ બાપુના ત્યાં લાગણીના તાંતણે બંધાયા છે. તો મિત્રો, કોમેન્ટ એકવાર જરૂર કરજો, લાઇક કરજો અને ગમે તો વિડીયોને શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. આવા જ અવનવા વિડીયો જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમે જુઓ પ્રકાશભાઈ મંડોરાની મોજ, તમે જોઈ શકો છો મિત્રો. તમને બેક કેમેરાથી પણ બતાવું.
ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં દેશને જોયા દાદા, પરદેશ જોયા. એ જમાનામાં બે રૂપિયાના પાંચ રૂપિયા ટિકિટમાં.
એ રેકોર્ડ એ રેકોર્ડ સાહેબ ક્યારેય ના તૂટે. એ બાવીસ પચીસ કરોડનો એ જમાનામાં જે રેકોર્ડ થયો છે, એટલે આજે લાલો પિક્ચર રેકોર્ડ પણ આપણે ગર્વ છે, પણ સાહેબ એમનું
તો મિત્રો, અહીંયા દરેક દીકરા દીકરીઓ મહિપતસિંહ ચૌહાણ બાપુની સાથે અહીંયા સ્ટેજની પાસે નજીક આવી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ સત્તર જોડા એકદમ જોરદાર મહિપતસિંહ બાપુએ સમૂહ લગ્ન કરાવ્યા છે. સમૂહ લગ્ન નહીં પણ આ ઘરે ઘરે લગ્ન કર્યા હોય એવી જ રીતે દરેક દીકરા દીકરીઓને અહીંયા ખૂબ એવી લાગણી અનુભવે એવા મેરેજ લગ્ન કરાયા છે મિત્રો મહિપતસિંહ ચૌહાણ બાપુએ, મહિપતસિંહ ફાઉન્ડેશન લવાલ. મિત્રો, તમે જોઈ શકો છો. અને તમે પણ જો જરૂરિયાતમંદ હોય તો મહિપતસિંહ બાપુના ત્યાં તમે આવીને લવાલમાં કોન્ટેક કરી શકો છો અને લવાલમાં મિત્રો તમે બાપુને મળી શકો છો અને તમે પણ તમારા મેરેજ નોંધાવી શકો છો અહીંયા લવાલ મુકામે. તમે જોઈ શકો છો મિત્રો, આ સત્તર જોડા એક એક જોડા બધા ખુશ છે. તમે જોઈ શકો છો, આવા સમૂહ લગ્ન અત્યાર સુધી મિત્રો મેં ક્યાંય નથી જોયા. જો તમે પણ અહીંયા ના આવ્યા હોય તો એકવાર જરૂરથી અહીંયા સમૂહ લગ્નમાં આવજો મિત્રો અહીંયા, કેમ કે અહીંયા દર રવિવારે અહીંયા સમૂહ લગ્ન થવાના છે મિત્રો મહિપતસિંહ ચૌહાણ બાપુના ત્યાં. તમે જોઈ શકો છો આ મિત્રો એકદમ જોરદાર નજારો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઈલાબેન પટેલ અને જીતુભાઈ પટેલ દ્વારા અહીંયા દરેક દીકરીઓને મહિપતસિંહ ચૌહાણ બાપુ દ્વારા દરેક દીકરા દીકરીઓને અહીંયા સ્ટેજ ઉપર બોલાવવામાં આવે છે અને અહીંયા દીકરીઓને દાનમાં, કન્યાદાનમાં સોનાની અને ચાંદીની ગિફ્ટ આપવા માટે અહીંયા ઈલાબેન પટેલ અને જીતુભાઈ પટેલે બોલાવ્યા છે દરેક દીકરા દીકરીઓને. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આટલું સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે સાહેબ. સલામ છે મારા પટેલ સમાજને, મારા ગુજરાતના પટેલ પાટીદાર સમાજને કે મિત્રો આટલો ખર્ચો અને આટલો રૂપિયો સાહેબ યોગ્ય જગ્યાએ વાપરે છે, એટલે સલામ છે મારા પાટીદાર સમાજને ને સલામ છે મારા મહિપતસિંહ ચૌહાણ બાપુને. કેમ કે મિત્રો આ કોઈ નાની મોટી વાત નથી, કેમ કે ખૂબ મોટી વાત કહેવાય, કોઈ નાની વાત ના કહેવાય. કેમ કે આટલો પૈસો ખર્ચવો એ અત્યારે મિત્રો કોઈ પાંચસો રૂપિયા નથી ખર્ચી શકતું કોઈના પાછળ, પણ સાહેબ આટલો આટલો લાખો રૂપિયાનો ખર્ચો કરવો એટલે સલામ છે મારા પાટીદાર સમાજને અને મારા પાટીદાર યુવાન મિત્રોને. આ તમે જોઈ શકો છો મિત્રો, ગિફ્ટ આપી રહ્યા છે.
यच्च વાપ્યામ
ભૂતામૃતસ્યેશાનો જગન્નેન તિરોહતિ.
એતાપાનસ્ય મહિમાતો જ્યાયાંશ્ચ પુરુષઃ.
પાદોસ્ય વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દેવે.
ત્રિપાદોર્ધ્વ ઉદયિત પુરુષઃ પાદોસ્યેહ ભવત્ પુનઃ.
અતો વિભવાન વ્યકરામત્સાસનાદસને અવે.
તતો વિરાડ જાયત વિરાજો અધિપુરુષઃ.
સજાતો અત્યરિષ્યત પશ્ચાદ્ ભૂમિવધો પુરઃ.
તસ્માદ્યગણાत् સર્વભૂતાઃ સંવૃતાં પ્રેખદાજ્યમ.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કરિયાવરમાં દીકરીઓને ખૂબ જ આપ્યું છે મિત્રો. તિજોરી, પલંગ, ફ્રીજ, એલઈડી, સોફા સેટ અને એવી દરેક જરૂરિયાતમંદ વસ્તુઓ અહીંયા દીકરીઓને દાનમાં કન્યાવરમાં આપી છે. તમે જોઈ શકો છો, કોઈ વસ્તુની કમી નથી મિત્રો અહીંયા. આ તમે જોઈ શકો છો મિત્રો, મહિપતસિંહ બાપુને સલામ છે. મહિપતસિંહ બાપુ સાથે જોડાયેલા એ દરેક વ્યક્તિને સલામ છે મિત્રો, કે આવું રૂડું સરસ મજાનું કાર્ય મા બાપ વિહોણી દીકરીઓને થઈ રહ્યું છે સાહેબ. એટલે સલામ છે મિત્રો આવા મહાપુરુષોને. તમે જોઈ શકો છો આ મિત્રો, કોઈ નાની આ વાત ના કહેવાય, ખૂબ મોટી વાત કહેવાય. કેમ કે મિત્રો આ જમાનામાં કળિયુગમાં આવું કરવું એ બહુ મોટી વાત કહેવાય. તમે જોઈ શકો છો મિત્રો, દરેક દીકરા દીકરીઓ અહીંયા ખુશ હશે કે જે સાહેબ અહીંયા જેમને મેરેજ કર્યા છે, લગ્ન કર્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, દરેક વ્યક્તિ અહીંયા ખૂબ ખુશ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ સાહેબ પ્રેમ છે મહિપતસિંહ ચૌહાણ બાપુનો. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો છે? તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કેમ કે મિત્રો ખૂબ મહેનત કરું છું હું અને ખૂબ જ સ્ટ્રગલ કરું છું મિત્રો. જો તમારો એક સબસ્ક્રાઈબર વધશે તો મારા માટે બહુ મોટી વાત છે. એટલે મિત્રો દરેક મારી YouTube channel K C V vlog ખોડલ સ્વરૂપ વ્લોગને મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને આવા જ દરેક સમૂહ લગ્નના વિડીયો તમને મારી યુટ્યુબ ચેનલમાં જોવા મળશે.
આ તૃતીય સમૂહ લગ્ન છે, તૃતીયનો પણ જોવા મળશે. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ કેસીવી વ્લોગને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રો, ખૂબ સપોર્ટ કરજો. હું ખૂબ મહેનત કરું છું તમારા માટે. અને મિત્રો, તમે ઘરે બેઠા પણ આવા વિડીયો નિહાળી શકો છો. તમે આવ્યા હોય, ના આવ્યા હોય છતાં બી તમે આ વિડીયો નિહાળી શકો છો મિત્રો. તો મારી યુટ્યુબ ચેનલ કેસીવી વ્લોગને મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, એવી મારા દરેક દિલથી મારા ભાઈઓને નમ્ર અપીલ. જય માતાજી, જય બાબારી.